ડીસા તાલુકાના જુનાડીસા વાસના રોડ પર રેતી ભરી દોડતા વાહનો બંધ કરાવવા આઠ ગામના ગ્રામજનોએ બેઠક યોજી આંદોલનનું ફૂંક્યું રણશીંગું. નવીન ડામર રોડની કામગીરીમાં કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. બનાસકાંઠા જિલ્લાના ડીસા બનાસ નદીના પટમાંથી રેતી ભરી દોડતા વાહનોને લઈ છેલ્લા કેટલાક સમયથી ગ્રામ્ય વિસ્તારના રહીશોએ ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે અને સરકારની તિજોરી અને અધિકારીઓ પોતાના ખિસ્સા ભરવા માટે સ્થાનિકોના જીવ જોખમમાં મૂકતા વહીવટીતંત્રના અધિકારીઓ સામે ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. થોડા દિવસ પહેલા જૂના ડીસા વાસના રોડ પર રેતી ભરેલ ટ્રેલરે ઇલેક્ટ્રોનિક સ્કૂટીને અડફેટે લેતા માળી સમાજના એક યુવકનું મોત નિપજતા સમગ્ર વિસ્તારમાં શોકમય માહોલ છવાયો છે અને રેતી ભરી દોડતા વાહનો સામે કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી રહી છે. ત્યારે આજે ડીસા તાલુકાના જૂના ડીસા વાસના સહિત આસપાસના આઠ ગામના ગ્રામજનો એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અને જૂના ડીસાથી વાસના સદરપુરના રોડ પર રેતી ભરી દોડતા વાહનો નહીં દોડવા દેવાનો નિર્ણય લેવાયો અને 26 તારીખે જિલ્લા કલેક્ટર અને ધારાસભ્યને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવશે તેવું નક્કી કરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે થોડા મહિના પહેલા ગ્રામજનોએ ઉગ્ર આંદોલન કર્યું, જેના પગલે જિલ્લા મેજિસ્ટ્રેટે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું, જેનું કોઈ પાલન પણ થયું ન હતું અને 2 મહિનામાં જાહેરનામું પૂર્ણ થયા બાદ ફરીથી જૂના ડીસા વાસના રોડ પર રેતી ભરી દોડતા વાહન ચાલકો બેફામ બની દોડી રહ્યા છે અને રોજબરોજ અકસ્માત સર્જી રહ્યા છે. ત્યારે સરકાર અને વહીવટી તંત્ર દ્વારા રેતી ભરી દોડતા વાહનો બંધ કરવામાં નહીં આવે તો ગ્રામજનો પણ હવે લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. ગત રાત્રિ દરમિયાન પણ રેતી ભરી આવતા વાહનો અટકાવી પરત કરાયા, જેનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. જ્યારે બનાસ નદીના પટમાંથી લીઝ ધારકો સહિત અન્ય લોકો મોટા પાયે રેતીની ચોરી કરી વાહનો દોડાવતા હોવાનું લોકમુખે ચર્ચાએ જોર પકડ્યું છે. અનેકોવાર રોયલ્ટી ભર્યા વિના રેતી ભરી દોડતા વાહનો ઝડપાઈ ગયા છે, જેને લઈ પણ સરકારની તિજોરીને મોટું નુકસાન પહોંચી રહ્યું છે. ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ સહિત સ્થાનિક વહીવટીતંત્રના અધિકારીઓ અને પોલીસના આશીર્વાદથી બેફામ રીતે રેતી ભરી વાહનો દોડતા નજરે પડી રહ્યા છે અને રોજબરોજ અકસ્માત સર્જી નિર્દોષ લોકો મોતને ભેટી રહ્યા છે, તો કેટલાય લોકોને ગંભીર ઇજાઓ પણ પહોંચી રહી છે. ત્યારે આજે આઠ ગામના ગ્રામજનોએ બેઠક યોજી જણાવ્યું કે રેતી ભરી દોડતા વાહનો નદીમાંથી રસ્તો બનાવીને નીકળે તો કાંઈ વાંધો નથી, પરંતુ હવેથી જૂના ડીસા વાસના રોડ પર એક પણ રેતી ભરેલ વાહનો નીકળવા દેવામાં નહીં આવે તેવી ચીમકી પણ ઉચ્ચારાઈ છે. જૂના ડીસાથી ઝાબડિયા જતા માર્ગ પર નવીન ડામર રોડ બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેમાં કોન્ટ્રાક્ટર દ્વારા ચોમાસાની ઋતુમાં જૂનો રોડ ખોદી નાખતા ઠેર ઠેર ખાડાઓનું સામ્રાજ્ય ફેલાયું છે, જેને લઈને પણ રોજબરોજ અવરજવર કરતા વાહન ચાલકો પણ અકસ્માતનો ભોગ બની રહ્યા છે. જેને લઈને પણ સ્થાનિકોમાં ભારે આક્રોશ છવાયો છે. કોન્ટ્રાક્ટર દ્વારા ગોકળ ગતિએ કામગીરી કરતા હોવાથી લોકોના જીવ જોખમમાં મુકાઈ રહ્યા છે, ત્યારે કોન્ટ્રાક્ટર દ્વારા ટેન્ડર નિયમોનું ખુલ્લેઆમ ઉલ્લંઘન કરતા હોય તેમ દેખાઈ રહ્યું છે, છતાં માર્ગ અને મકાન વિભાગ દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી નથી, જેને લઈને પણ શંકા કુશંકા સેવાઈ રહી છે. ત્યારે તાત્કાલિક અસરથી નવીન રોડની કામગીરી જલ્દીથી પૂર્ણ કરવામાં આવે તેવી સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, banas ni pukar, બનાસકાંઠા.